હસમુખભાઈને ભારત કંપનીનું આ મિની ટ્રેક્ટર વેચવાનું છે. દવા છાંટવાનો ટાંકો સાથે મળશે, તમામ ઓજાર સાથે મળશે, નાનો મોટો પાટલો, દાઢા, રાપ બધું સાથે જ મળશે. તો ટ્રેક્ટરની વધુ વિગત આગળ વિડીયોમાં જાણીએ તે પહેલાં આપણી યુટ્યુબ ચેનલ પર કોઈ પણ જાહેરાત આપવા માટે મારો મોબાઈલ નંબર, વોટ્સઅપ નંબર નીચે પટી જાય તેમાં આપેલો છે, 96016 17064 વાળો. તે માત્ર જાહેરાત માટેનો જ નંબર છે મિત્રો. માલિકનો મોબાઈલ નંબર અને ક્યાં જોવા મળશે તે આપણે વિડીયોમાં જ આગળ વાત કરીએ. તો ખેડૂત મિત્રો, વિડીયો પૂરો જોજો જેથી તમને બધી માહિતી સમજાય. વિડીયો સારો લાગે તો એક લાઇક અને આપણી ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરજો અને વિડીયોને શેર કરી દેજો. તો વાત કરીએ ભારત કંપનીના મિની ટ્રેક્ટરની મોડલની, તો 2025નું મોડલ છે. માત્ર 12 વીઘામાં ચલાવેલું આ મિની ટ્રેક્ટર ભારત કંપનીનું વેચવાનું છે. દવા છાંટવાનો ટાંકો સાથે સાવ ફ્રી મળશે અને આ મિની ટ્રેક્ટરમાં તમને સાથે મળશે બે મોરગા મળશે, 6 દાઢા મળશે, એક નાનો પાટલો અને એક મોટો પાટલો મળશે, સાથે સાવ ફ્રી મળશે મિત્રો. અને આ માત્ર 12 વીઘામાં ચલાવેલું આ ભારત કંપનીનું મિની ટ્રેક્ટર વેચવાનું છે. ખૂબ જ સારી કન્ડિશનમાં મિત્રો, કન્ડિશન જોઈ શકો છો, સાવ ઓછું હાલેલું છે, ટાયર સાવ આખા ટાયર જોવા મળશે. તો આ ટ્રેક્ટર તમામ ઓજાર સાથે વેચવાનું છે. તો વાત કરીએ ટ્રેક્ટરની કિંમતની, તો હસમુખભાઈ આ ટ્રેક્ટરની કિંમત માત્ર 1 લાખ રૂપિયો રાખેલી છે. તો હસમુખભાઈનો મોબાઈલ નંબર આ પ્રમાણે છે, 99790 37870 હસમુખભાઈનો મોબાઈલ નંબર છે. અને આ પાવર ટ્રેલર તમને જોવા મળશે. જિલ્લો મોરબી, તાલુકો હળવદ. તો ગામની વાત કરીએ તો જોગડ ગામ જોવા મળશે. નામ હસમુખભાઈ. હસમુખભાઈનો મોબાઈલ નંબર ડિસ્ક્રિપ્શન બોક્સમાં અને ટાઇટલમાં બંનેમાં આપેલો છે અને વિડીયોમાં આગળ સ્ક્રીન ઉપર પણ આપેલો છે. જો મિત્રો, ખેડૂત મિત્રો, તમે વિડીયો ફેસબુક પેજ પર જોતા હો તો વિડીયોને ઉપર જ હસમુખભાઈનો નંબર આપેલો છે. તો વધુ માહિતી માટે ખેડૂત મિત્રો હસમુખભાઈનો કોન્ટેક્ટ કરી અને વધુની વિગત ત્યાંથી મેળવી શકો છો. જય વછરાજ.